કુકાવાવની બજરંગ ગૌશાળામાં પાણીના અવેડાનું લોકાર્પણ કરતા ગોવિંદ ભગત. મોટી કુકાવાવ, નાની કુકાવાવ રોડ પર આવેલ બજરંગ રામા મંડળ દ્વારા સંચાલિત બજરંગ ગૌશાળામાં અષાઢી બીજના રોજ સવારે નવ કલાકે ચૂડા રામદેવપીર મંદિરના મહંત શ્રી ગોવિંદ ભગતના વરદ હસ્તે ગૌશાળામાં પાણીના અવેડાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વિશેષ કાર્યક્રમમાં સૌ ફુલહારથી સ્વાગત બાદ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી સન્માન કરી ગોવિંદ ભગતને શાલ ઓઢાડી મોમેન્ટો અર્પણ કરવામાં આવ્યું, તેમજ ચાલતી ગૌશાળાની સેવાકીય પ્રવૃત્તિઓને આશીર્વાદ પાઠવ્યા હતા. અહેવાલ રસિક વેગડા.
સમગ્ર રામા મંડળ ટીમ અને યુવા મિત્રો અને બહેનો, બજરંગ રામા મંડળ વિશે અને ગૌશાળા વિશે તો ખાલી કુકાઓને જ નહીં પણ આજુબાજુના છેતાલીસ ગામડાઓ ઓળખે છે કે બજરંગ રામા મંડળ શું છે. મિત્રો, કોઈ પણ વસ્તુમાં ખાલી નામના કમાવી એટલી આસાન નથી હોતી, એમની પાછળનો પરિત્યાગ બહુ બધો અઘરો હોય છે. એટલે હું ને તમે ખાલી વાતો કરી શકીએ. આજે સ્ટેજ ઉપર હું ઊભો છું, બે વાતો કરીને જતો રહીશ, પણ જે લોકો રાત્રિના બાર બાર કલાક સુધી રામા મંડળનું આખ્યાન કરી અને આ બીમાર ગાયોની જે સેવા કરી રહ્યા છે તેમને પણ હું દિલથી સલામ કરું છું અને હંમેશા બિરદાવું છું. બજરંગ ગૌશાળાની જગ્યા હંમેશા મારા દિલમાં છે અને કાયમ માટે રહેશે. ગમે ત્યારે સરપંચ તો આજે છું ને કાલે નથી, પણ મારા જીવનમાં ગમે ત્યારે બજરંગ ગૌશાળા માટે કાંઈ પણ મારા માટે કાંઈ હોકારો હશે તો ચોવીસ કલાક હું સરપંચ તરીકે તો નહીં પણ સંજય લાખાણી તરીકે અને એક ફૌજી તરીકે કાયમી ઊભો રહીશ એવી પ્રાર્થના. જય હિન્દ, જય.